મારો નંબર છે 9444402296. જો ઇન્ટરેસ્ટેડ હોવ તો કોલ કરજો ને. બાય.
બાય.
આવ્યો મોટો રોમિયો બનવા.
અરે મમ્મા, હું એસ્કેલેટર પર એકલી જઈ શકું છું.
શું થયું? રક્ષાબંધને ઘરે બોલાવ્યો છે?
હમ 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 હમ
હે? અબે ટિકિટ શું કામ પાડે છે? અરે આ શું કરી રહ્યો છે તું? અરે યાર, મારા મહિનાભરની કમાણી પર પાણી ફેરવી નાખ્યું. અરે
9444402296. જ્યારે એને કહીશ કે હું બેંકોક નથી ગયો તો એ ખુશીથી નાચી ઉઠશે.
એ શું કરે છે?
નમસ્તે, મ્યુનિસિપાલિટી ડિપાર્ટમેન્ટ.
આ અંકિતાનો નંબર છે ને?
અંકિતા, આ તો રખડતા કૂતરા પકડવા માટેનું મ્યુનિસિપાલિટીનું ડિપાર્ટમેન્ટ છે સર. જો તમારા વિસ્તારમાં કૂતરા વધી ગયા હોય તો અમને ઇન્ફોર્મ કરજો, અમે ગાડી મોકલાવશું, કૂતરાઓને પકડીને અહીંયા લઈ આવશું અને બીજું એક એમનું ઓપરેશન પણ કરી દઈશું.
કૂતરાની જેમ લાડ પાડતો હતો ને, બરાબર નંબર દીધો એણે. તને મારી મહેનતની કોઈ કદર જ નથી. કેટલા પાપડ તોડાતા તારી આ ટિકિટ માટે. ક્યારે કોઈ બૈરાનો પીછો કર્યો છે તે? ક્યારે કોઈની ચેન ખેંચી છે તે? મજાક કરી રહ્યો હતો માતાજી. સાલા એક રોંગ નંબર માટે મારી બધી કમાણીની વાટ લગાડી દીધી તે.
અરે એક્સિડન્ટ થઈ ગયો. ચાલ ચાલ જોઈએ.
ચાલ ચાલ ચાલ. ઉતરી તો આ તો ઝેરોક્સ કોપી છે તારી યાર.
આ તો સેમ ટુ સેમ છે.
હા યાર,
એ ગોળી જમણી બાજુ લાગી છે. જો આને જલ્દી હોસ્પિટલ લઈ જઈએ તો આ બચી જશે.
હા
રવિ સાંભળ, આના વિશે તું વાત કરીને આવ. હું જઈશ તો કન્ફ્યુઝન થઈ જશે.
ઠીક છે.
જા.
ત્રણ ગોળી હતી, કાઢી નાખી, પણ લોહી બહુ નીકળી ગયું.
આ શું છે?
એનો સામાન છે ને. હવે મારી વાત સાંભળ, આ મર્ડર કેસ છે એટલે આ લોકોએ પોલીસને કહી દીધું છે. પોલીસ આવતી જશે, આપણે નીકળી જઈએ. ચાલ. હલો, હા બોલું છું. શું વાત કરો છો?
શું થયું રે?
કલકત્તાની પોલીસ તને ગોતતી ગોતતી અહીં સુધી આવી ગઈ છે. 3 પોલીસવાળાના ખૂન તારી પર ઠોકી દીધા છે. કેસ ફાઇલ કરી નાખ્યો છે. એમને મારો પણ નંબર મળી ગયો છે. નંબર ટ્રેસ કરીને એ અહીંયા પહોંચી જશે. ચાલ નીકળી અહીંયાથી. અહીંની.